શિલા કલ્યાણ કેન્દ્ર ખાતે આવેલ માં અંબાજીના પાટોત્સવની ઉજવણી ધામધૂમ પૂર્વક કરવામાં આવી હતી આજે સવારે દસ વાગે પૂજા તેમજ બપોરે બીડું હોમવામાં આવ્યું હતું હવનમાં મંદિરના દાતા શ્રી પરબતભાઈ વેકરિયા સહિત પરિવાર બેઠા હતા 1975 માં નિર્મિત આ મંદિરનો દર વર્ષે પાટોત્સવ ઉજવાય છે અને સંસ્થાની દીકરીઓ દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવે છે મારું નામ કમલાબેન વ્યાસ અને હું કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રની અંદર પ્રમુખ તરીકે મારી સેવા આપું છું માતાજીનો પ્રથમ પાટોત્સવ હતો આમ તો ઓગણીસો પંચોતેરમાં મંદિર બનાવેલું હતું પણ સમય જતાં મંદિર જર્જરીત થતું ગયું અને અમે દાતા પાસે ટેલ નાખી અને એમણે ગયા વર્ષે એટલે બે હજાર ત્રેવીસમાં આ મંદિરનું જીર્ણોધ્ધાર કરાવી આપી અને અમને સુપ્રત કર્યું માતાજીની મૂર્તિ તો એને જ છે પણ જે મંદિરનો જે ખંડ છે એને એમણે સરસ રીતે સુશોભિત બનાવી આપ્યો પરબતભાઈ વેકરિયા છે જેણે આ અમને દાતા છે એણે એના તરફથી આખો આ પ્રોગ્રામ સવારનો જે બધો હતો હવનનો એ અને પોતે અત્યારે લંડનથી કચ્છ આવ્યા હતા અને આમ તો ચૌદ તારીખ અમારા માટે હતી પણ એમને એક આગ્રહ હતો કે જો બે દિવસ તમે પાછળ આવો તો એ અમે એ લાભ લઈ શકીએ અને જ્યારે દાતા કે ત્યારે દાતાનો એ વિનંતીને માન રાખી અને અમે ચૌદના બદલે સોળ તારીખ રાખી અને આજે હવનનો આખો પ્રોગ્રામ કર્યો અને લગભગ ચારસો જેટલા બધા પરિવારો દીકરીઓ જમાઈઓ એનો પરિવાર અને અન્ય સંસ્થાઓ અને પરબતભાઈનો પરિવાર તે સુરત પર ગામ છે એનામાંથી પણ બધા આવી અને માતાજીનો પ્રસાદ લીધો મારું નામ ઈલા મહેતા છે હું કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રમાં ટ્રસ્ટમાં સંચાલિકા તરીકે મારી ફરજ બજાવું છું સંસ્થામાં આજે દીકરીઓ રહે છે એની માનો અને આપણી બધાની મા અંબે માનો આજે પાટોત્સવ હતો આમ તો આ સંસ્થામાં ઓગણીસો ને પંચોતેરમાં આ મંદિરની સ્થાપના થયેલી હતી માની મૂર્તિ એ જ છે એમાં માના આપણે જે એના વાઘા શણગાર જે કરવાનું હોય એ કર્યું હતું અને મંદિરનો જે મેઇન જે છે પરિસર એ એકદમ જીર્ણોદ્ધાર થઈ ગયેલો હતો જેથી દાતાશ્રી સૂરજ પરના અમને મળ્યા અને અમે એનો જીર્ણોધાર ફરીથી કરાવ્યો અને ગયા વર્ષે અમે માને પાછા એ જ મંદિર નિજ મંદિરમાં એનું પુનઃસ્થાપન કર્યું અને આજે એને એક વર્ષ પૂરું થયું એટલે આજે અમે માતાજીનો પાટોત્સવ આજે ઉજવ્યો છે જેમાં આપણા જે કેનિયાના વતની સુરજ પરના પરબતભાઈ વેકરિયા તેમના મિસિસ કાંતાબેન એમના મધર અને એમના સુરજ પરના બધા ફેમિલી લોકો જે લગભગ સુરત પર લગભગ દોઢસો એક માણસ જેવા આજે એ લોકો ઇન્વાઇટ હતા અહીંયા સંસ્થામાં એ ઉપરાંત સંસ્થામાં જે પરણીને ગયેલી જે દીકરીઓ છે એ દીકરીઓ વેવાઈઓ એના વરો એ પણ બધા આવેલા ઉપરાંત અમુક ક્લબ છે કે અમુક સામાજિક સંસ્થાઓ એ પણ આ સંસ્થામાં આજે આવી અને માના પાટોત્સવમાં બધાએ આજે પ્રસાદ ગ્રહણ કર્યો